નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa ખાતે નગરપાલિકા દ્વારા શહેરી વિભાગ માટે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ડીસાના મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા જિલ્લા ભાજપનો પ્રમુખ મગનલાલ માળી, અમરતભાઈ દવે, શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, મહામંત્રી અશોકભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ રાયગોર, નગરપાલિકા ચીફ ઓફિસર તથા નગરપાલિકાના સદસ્યશ્રીઓ હાજર રહી આ સેવા સેતુ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલ. deesa શહેરી વિભાગ માટે સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અલગ અલગ વિભાગના કાઉન્ટરો ગોઠવવામાં આવ્યા હતા, જેવા કે હેલ્થ વિભાગ દ્વારા આરોગ્યની ચકાસણી, યુજીવીસીએલ દ્વારા ગ્રાહકોના પ્રશ્ન અથવા નવા મીટર કનેક્શન, આધાર કાર્ડ, મતદાર યાદીના ઈવીએમ ચકાસણી, મામલતદાર વિભાગ તરફથી પ્રશ્ન જેવા કે રેશન કાર્ડ, જાતિના દાખલા, આયુષ્માન કાર્ડ, આરોગ્યની ટીમ વગેરેના કાઉન્ટરો ખુલ્લા મૂકવામાં આવતા પ્રજાના પ્રશ્નોનો ઉકેલ આવે તે માટેના સેવા સેતુ કાર્યક્રમ યોજાયા હતા. ત્યારે આ કાર્યક્રમમાં deesa નગરપાલિકા પ્રમુખશ્રીએ પણ પોતાના માટે આરોગ્ય વિભાગ દ્વારા તેમના બીપી માપી અને જરૂરી દવા પણ મેળવી હતી. તેવી જ રીતે આંગણવાડી બહેનોને પણ માતા યશોદા એવોર્ડ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. તેવી જ રીતે સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.